આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
વહેલી સવારના સમયે સુરત શહેરના અલગ અલગ એપાર્ટમેન્ટોને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરીના ગુનાઓ આચરનાર આંતરરાજ્ય વેલ્લોર ગેંગના કુલ ચાર સભ્યોને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી મોટી સિદ્ધિ હાંસલ કરી હતી. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઘરફોડ ચોરીને અટકાવવા માટે ઓપરેશન હાથ ધર્યું હતું. તેના ભાગરૂપે તેમને એક મોટી સફળતા પણ હાથ લાગી હતી. પોલીસની ટીમે આંતરરાજ્ય વેલ્લોર ગેંગ એવી ઘરફોડ ચોરીની એક ટોળકીના ચાર જેટલા સદસ્યોને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી ચાર લાખ સુડતાલીસ હજાર ચારસો નેવું રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. વધુમાં પોલીસે તેમની પૂછપરછ કરતા તેમણે સુરત શહેરના વરાછા, અઠવા, કાપોદ્રા, ઉધના, અઠવા, સચિન, ખટોદરા, લાલગેટ અને કતારગામ જેવા વિસ્તારમાં સતત ચોરી કરીને ઘટનાને અંજામ આપ્યો હોવાનું પણ કબૂલાત કરી હતી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમિલનાડુ રાજ્યના વેલ્લોર જિલ્લાની એક ગેંગ છે, જેનું નામ છે વેલ્લોર ગેંગ, એના ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ જે ગુનેગારો છે એ ગયા મહિનામાં સુરત ખાતે તમિલનાડુથી આવેલા અને લિંબાયત વિસ્તારમાં એક મકાન ભાડે રાખી અને ત્યાં ત્યાર પછી આ લોકો ચાર જણાએ મળી અને સુરત શહેરની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ઘરફોડ ચોરીઓ કરેલી છે અથવા તો મકાન ખુલ્લું હોય તેમાં પ્રવેશ કરીને ચોરીઓ કરેલી છે. આ આરોપીઓના કબજામાંથી કુલ બે લાખ છવ્વીસ હજાર રૂપિયાની કિંમતના અલગ અલગ સોના ચાંદીના દાગીના મળી આવ્યા છે. આ સિવાય આરોપીઓના કબજામાંથી લેપટોપ, આઈપેડ, મોબાઈલ લગભગ તેર જેટલા, આમ મળીને કુલ ચાર લાખ પચાસ હજાર રૂપિયાની મત્તાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓની પૂછપરછમાં સુરત શહેરના કુલ તેર ઘરફોડ ચોરીઓના જે બનાવો છે, એ ગુનાઓ જે દાખલ થયેલા છે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, એ ડિટેક્ટ થયા છે. આરોપીઓ મૂળ તમિલનાડુ રાજ્યના વતની છે અને જેના કારણે એની હિન્દી અને ગુજરાતી ભાષા અથવા તો અંગ્રેજી ભાષામાં પણ એની સાથે વાતચીત કરવી મુશ્કેલ છે, પરંતુ તેમના કબજામાંથી મળી આવેલા જે મુદ્દામાલ છે એ અને એની જે કાંઈ પ્રાથમિક પૂછપરછ થઈ છે એ દરમિયાન કુલ તેર ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આ સિવાય આ ગેંગ છે એ આંતરરાજ્ય ગેંગ છે, અલગ અલગ રાજ્યોમાં પણ એમણે ચોરી કર્યા હોવાના શક્યતાઓ છે. એટલે અમે મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તામિલનાડુ અને અન્ય રાજ્યોની પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ કે આ ગુનેગારોએ કોઈ અન્ય જગ્યાએ કોઈ ગુનાઓ કર્યા છે કે કેમ. હાલમાં આરોપીની ધરપકડ કરી આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે.
વેલ્લોર ગેંગ વિશે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓએ વધુમાં માહિતી આપતા કહ્યું હતું કે રીઢા ચોર ગેંગના સભ્યો વહેલી સવારે સુરતના અલગ અલગ વિસ્તારમાં એપાર્ટમેન્ટોના મકાનોને ટાર્ગેટ કરતી હતી અને ચોરીની ઘટનાઓને અંજામ આપી ફરાર થઈ જતા હતા. જેમાં પોલીસે ગણેશ ગોવિંદા વડર, જયશીલન વેંકટેશ્વર વડર, એક બાળ ગુનેગારને સહિત પુરુષોત્તમ વેંકટેશ્વરને પકડી પાડી સરાહનીય કામગીરી કરી હતી. ઉપરાંત આ ટુકડીના કબજામાંથી ચોરીનો મોટો મુદ્દામાલ પૈકી સોના ચાંદીના દાગીના ઉપરાંત બે લેપટોપ અને અન્ય કિંમતી માલ સામાન પણ જપ્ત કર્યો હતો. Satyaday dot com, Surat.
હા, બસ નીકળ્યો. હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના સિત્તેર હજાર ટેસ્ટ થાય છે, જેમાંથી તેરસો જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.